નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગરમાં કોંગ્રેસે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે, જેમાં રાહુલ તેમજ સોનિયા ગાંધીના સમર્થનમાં આ વિરોધ જોવા મળી રહ્યો છે. હિંમતનગરમાં કોંગ્રેસે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. નેશનલ હેરાલ્ડ કેસમાં સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે, જે અંતર્ગત રાહુલ તેમજ સોનિયા ગાંધીના સમર્થનમાં આ વિરોધ જોવા મળ્યો છે. રાહુલ ગાંધીને ક્લીન ચીટ મળતા કેન્દ્ર સરકાર તેમજ ભાજપ સામે વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસ કાર્યાલયથી વિરોધ કરવા નીકળેલા કોંગ્રેસીઓની અટકાયત કરાઈ છે, તો કોંગ્રેસી કાર્યકરો, હોદ્દેદારો ભાજપ કાર્યાલયનો ઘેરાવ કરે તે પહેલા જ ડિટેન કર્યા છે. ભાજપ સહિત કેન્દ્ર સરકાર સામે ભારે સૂત્રોચ્ચાર કર્યા છે. વિપક્ષનો અવાજ દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે તેવા કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. તો ડિટેન કરાયેલા કાર્યકરો, હોદ્દેદારોએ રોષ ઠાલવ્યો છે, જેમાં કાર્યાલય બહાર નીકળતાની સાથે જ પોલીસે તમામ કાર્યકરોને ડિટેન કર્યા છે.
બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનો ઘેરાવ કરવાનો કાર્યક્રમ હતો. આપને જાણીને નવાઈ લાગશે કે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરીને વિરોધ પક્ષના નેતાઓને ફસાવી દેવા, દબાવી દેવા, એ ટાઈપનું ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર કરી રહી છે. એના ભાગરૂપે નેશનલ હેરાલ્ડ કેસ જે હતો, એ નેશનલ હેરાલ્ડ કેસની અંદર અમારા આદરણીય નેતા સોનિયા ગાંધીજી અને રાહુલ ગાંધીજીને ખોટી રીતે ફસાવી અને ઈડી અને સીબીઆઈનો ડર બતાવી એમની પૂછપરછ કરી અને એમની સામે ચાર્જશીટ દાખલ કરવાનો પ્રયાસ કેન્દ્રની ભાજપની સરકારે કર્યો હતો. એ નામદાર કોર્ટે એને ફગાવી દીધો છે અને એમને એવું કીધું કે ભાઈ, પ્રાઇમા ફેસી કોઈ ગુનો બનતો નથી. આના ઉપરથી સમગ્ર દેશની અંદર એવું સાબિત થયું કે વિરોધ પક્ષના નેતાઓને કેવી રીતે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી અને દબાવી દેવા. એના ભાગરૂપે સત્યની જીત થઈ છે, સંવિધાનની જીત થઈ છે, લોકશાહીની જીત થઈ છે, ઈડીની હાર થઈ છે, સરમુખત્યારશાહીની હાર થઈ છે. કેન્દ્રની ભારતીય જનતા પાર્ટી અને મોદીની સરકારને લપડાક પડી છે. એના ભાગરૂપે સમગ્ર દેશની અંદર આ પ્રોટેસ્ટ કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આજે દુઃખ સાથે કહેવું પડે કે ભારતીય જનતા પાર્ટીના શાસકો આ લોકશાહીમાં માનતા નથી, સરમુખત્યારશાહીમાં માને છે. અભિવ્યક્તિની આઝાદી આ દેશમાંથી ખતમ કરવાનું આ ભારતીય જનતા પાર્ટીનું કાવતરું છે. ભારતીય જનતા પાર્ટીના શાસકોએ પોલીસ પ્રશાસનને આગળ કરી અને અમને આગળ નહીં જવા દેવા અને અમે અમે પ્રોટેસ્ટ કરતા અટકાઈએ એવી પ્રશાસનની પદ્ધતિ રહી છે. આજે બળ પ્રયોગ કરી અને પોલીસે અમારી સાથે ઝપાઝપી કરી અને અમને આગળ જવા દીધા નથી. પરંતુ અમે અંગ્રેજોને આ દેશમાંથી ભગાડી મૂકનારા કોંગ્રેસ પાર્ટીના સૈનિકો છીએ કે જેમને સામી છાતીએ ગોળીઓ ઝીલી અને આ દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાવ્યો હતો. ત્યારે આ આજના અંગ્રેજો સામે અમે ડરવાના નથી. ભારતીય જનતા પાર્ટીના પાપનો ઘડો ભરાઈ ગયો છે અને ચોરે અને ચોટે તમે જાણી રહ્યા છો કે હવે કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ભ્રષ્ટાચારમાં ગળાબૂડ અને પોતે એજન્સીઓ રાખી અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરતા પણ પકડાયા છે.
કેટલાક આગેવાનોએ પોતે સરમુખત્યાર હોય એવો પોતાનો દાવો કરી અને જિલ્લામાં એવું પ્રસ્થાપિત કરી બેઠા છે કે મને કોઈ કશું કરી જ ના શકે. પણ તમને જાણી નવાઈ લાગશે કે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મારા બન્યા પછી ભારતીય જનતા પાર્ટી સામે બિલકુલ નિષ્પક્ષ રીતે આક્રમકતાથી, લોકશાહી પદ્ધતિથી અને સંવિધાનના દાયરામાં રહી અને ભારતીય જનતા પાર્ટીનો આક્રમકતાથી અમે મુકાબલો કરીશું. અને આવનારા દિવસોની અંદર આવા ખોટા કેસની અંદર જો આદરણીય સોનિયાજી, રાહુલ ગાંધીજી અને આટલા મોટા નેતાઓને ફસાવવાનું આ કાવતરું કરતા હોય તો તમને જાણીને નવાઈ લાગશે કે સામાન્ય કાર્યકર્તા, વેપારી, દલિત આગેવાન, મજૂર, રોજગારી કરનારો માણસ આ ભારતીય જનતા પાર્ટીની કિન્નાખોરીથી કેવી રીતે ટકી શકે? એટલે આ દેશમાંથી ધીરે ધીરે સરમુખત્યારશાહી તરફ આ દેશ જઈ રહ્યો છે. અભિવ્યક્તિની આઝાદી ખતમ થતી હોય અને આ દેશ લોકશાહી ખતમ થઈ અને સરમુખત્યારશાહી તરફ જતો હોય ત્યારે હું આપના માધ્યમથી તમામ યુવાનો, તમામ વડીલો, ખેડૂતો, દલિત, શોષિત, પીડિત, માઇનોરિટી, આદિવાસી, પાટીદાર, બ્રહ્મ સમાજ, તમામે સમાજને વિનંતી કરું છું કે આવો સૌ સાથે મળી અને આ ડ્રગ્સ, આ દારૂ અને આ સેવનની અંદર જે નવી પેઢી બરબાદ થઈ રહી છે એની સામે આ ભારતીય જનતા પાર્ટીના સરમુખત્યારો સામે આપણે એક થઈ અને લડીએ. એ વાત સાથે આજની આ રેલી અને કૂચ કાર્યક્રમ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.